સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દિવાળીપુરા ખાતે ત્રણ દિવસમાં ત્રણ ઘરોમાં બન્યા ચોરીના બનાવ. વડોદરામાં ચોરોની થર્ટી ફર્સ્ટ સફળ રહી હોય તેમ લાગી રહ્યું છે. જણાવી દઉં કે વડોદરાના અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દિવાળીપુરા ખાતે છેલ્લા ત્રણ દિવસોમાં ત્રણ ઘરોમાં ચોરીના બનાવ બનવા પામ્યા હતા. ચોરો દ્વારા બે ઘરોમાં સફળ રીતે ચોરીની ઘટનાને અંજામ અપાયો, પરંતુ ત્રીજા ઘરમાં ચોરોને હાથ કંઈ લાગ્યું ન હતું. અકોટા પોલીસ દ્વારા પેટ્રોલિંગ હોવા છતાં ચોરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. જો અકોટા પોલીસ દ્વારા ચોરોને વહેલી તકે પકડવામાં આવ્યા હોત તો ચોરીનો બીજો બનાવ કદાચ બનતો નહીં તેવી ચર્ચાઓ વહેતી થઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.